છે. એ પત્ર ખૂબ જ મને હચમચાવી મૂક્યો છે, ખૂબ ગંભીર બાબત છે. આ પત્રની નકલ હું મારા બેન કવિતાબેનની આપવા માટે આવ્યો છું અને એ વાંચન પણ એમની પાસે કરી અને સમાજને પણ આ બાબતે વાકેફ કરું છું કે આ ખૂબ જ ગંભીર બાબત છે અને કાંતિવાળાને આપણે જેલમાંથી મુક્ત કરાવવાને સમાજે આગળ આવવું જોઈએ. તો વાંચન કરું છું પત્રનું. પરમ મિત્ર બૌદ્ધિસ્ટ એવા ધીરુભાઈ ખેટોલિયા, આજ તારીખ 3/3/2024 રાતના સમયે અમરેલી જેલમાં યાદ કરનાર તમારો ગરીબ મિત્ર પણ મનથી અમીર છું. હવે ધીરુભાઈ, તમે જાણો છો કે તારીખ 19/7/2016થી સમાજના હિતમાં સંઘર્ષ કરવા બાબતે હું જેલમાં છેલ્લા 8 વર્ષથી બંધ છું અને તમે તથા સમાજના સારા વ્યક્તિઓ મને જેલ મુક્ત કરાવવા ખૂબ મહેનત કરી, પરંતુ વિઘ્ન સંતોષીના કારણે મારા જામીન થયેલ નહીં અને કેસ પૂરો થવા આવ્યો. ધીરુભાઈ, હું તો નિર્દોષ છું, એમ છતાં જેલ ભોગવી રહ્યો છું. એ આ સમાજના અમુક એવા ગદ્દારોના કારણે, એ પણ તમે જાણો છો. અમરેલી જેલમાં 8 વર્ષ દરમિયાન મારી નજર સામે કાયદેસર મર્ડર કરેલા, એટલે કે ખૂન કરેલા વ્યક્તિઓ છૂટી ગયેલા છે, પણ હું હજુ જેલમાં છું. હવે શું કરવું તે સમજાતું નથી. આ મારો કેસ તારીખ 5/7/2023ના રોજ જજમેન્ટ પર હતો અને હું નિર્દોષ છૂટી જ ગયો હોત, પણ આપણા આ કેસના આરોપી વકીલ શ્રી નવચેતનભાઈ પરમાર દ્વારા ફરીવાર તપાસ અધિકારીને કોર્ટમાં જુબાની દેવડાવવા અને તેની ઉલટ લેવા હોય હાઈકોર્ટમાં મિસ એપ્લિકેશન નંબર 804/2023થી એક અરજી દાખલ કરેલ. તે અરજીના અનુસંધાને હાઈકોર્ટમાંથી સ્ટે આવી ગયેલ છે. તેમને આજે 9-9 મહિના વીતી ગયા, તેમાં તારીખ પર તારીખ જ પડે છે અને હું કેસના જજમેન્ટની રાહ જોઈ જોઈને હેરાન થઈ ગયો છું, થાકી ગયો છું, કારણ કે હું બાબા સાહેબ નથી કે આટલું બધું સહન કરી શકું. મારા પરિવારમાં પણ કોઈ તેમની વેદના હવે મારાથી સહન થતી નથી. આ ટપાલ લખતા લખતા પણ આંસુ આવી ગયા છે, કારણ કે મારી બે દીકરીઓ મારી રાહ જોઈ રહી છે. હવે હદ થઈ ગઈ છે, કારણ કે આર્થિક અને માનસિક બંને રીતે ભાંગી ગયો છું. તેમને યાદ દેવડાવું તો તારીખ 2/12/2023ના રાતના સમયે તમારા ઘરે બેસીને મારી વેદના તમને જણાવેલી છે, એ તમે જાણો છો. હવે આ પત્ર લખીને તમને જણાવવાનું કારણ એ જ કે હવે સહનશક્તિની મર્યાદા પૂરી થઈ ગઈ છે કે તમે મારા પરમ મિત્ર અને આંબેડકરવાદી હોવાના નાતે તમને વિનંતી કરું છું કે મારા પરિવારને રૂબરૂ મળી અને હિંમત આપજો. અને હવે ભાઈ અલવિદા, જય ભીમ, નમો બુદ્ધાય. અને મારાથી કાંઈ ભૂલ થઈ હોય તો મને માફ કરજો. અને Bhanubhai chuhan, Arvindbhai પીઠડિયાવાળા, મનસુખભાઈ રાઠોડ અને આપણા બધા મિત્રોને જય ભીમ. લિખિતન કેમવાળા. આ પત્ર જેલમાંથી, અમરેલી જિલ્લા જેલમાંથી જેલરની સહી સાથે મને મોકલવામાં આવ્યો છે. મારી ફરજમાં આવતું કામ છે કે મારે સત્ય હકીકત એમના પરિવારને જણાવવી જોઈએ. અને બેનને વિનંતી કર્યું કે બેન, તમે આ બાબતે ગંભીરતાથી થોડાક હિંમત રાખી અને મારા ભાઈને હિંમત આપજો અને એ ટૂંક સમયમાં નજીકના દિવસોમાં અમે મારા ભાઈને છોડાવશું. તમે જોઈ રહ્યા છો કે હા, આ જે હાઈકોર્ટની અંદર જે નવચેતનભાઈ પરમારે મિસ એપ્લિકેશન જે નાખી છે 804/2023થી, તો આ મિસ એપ્લિકેશન આજે 9 મહિનાથી આ સ્ટે લઈ લીધો છે. તો આ સ્ટે આજની તારીખમાં આ કેસ ચાલુ છે, તારીખ ઉપર તારીખ પડે છે અને કાંતિવાળા ખૂબ જ નિરાશ થઈ ગયા છે અને છેલ્લે અલવિદા કહી અને કદાચ એમના મનમાં શું છે મને ખબર નથી, પણ આપણે કાંતિવાળા જેવા હોનહાર યુવાનને નહીં સાચવીએ, એને હિંમત નહીં આપીએ, એને બહાર નહીં કાઢીએ તો સમાજનો કોઈ યુવાન હવે સમાજ કાજે રોડ પર નહીં આવે. કાંતિવાળાને છોડાવી એના પરિવારના એના માળામાં આપણે સમાજ ફરી પાછા એને જીવન જીવતા કરીએ એવી મારી સમાજને કરબદ્ધ વિનંતી છે. મારાથી કોઈ ભૂલ થઈ હોય તો ક્ષમા કરશો. એવા પ્રયત્નો કરીએ બધાને.